તો ફ્રેન્ડ્સ, આજે તો બની રહ્યું છે વાડીના પ્રોગ્રામનું ડુંગળીનું શાક, જે આખી ડુંગળીનું શાક બનાવવામાં આવે છે, એકદમ સરસ ટેસ્ટફુલ બને છે. અને ખાસ કરીને જો મારી જેમ તમે પણ ગામડાથી દૂર રહેતા હોય ને ક્યારેક ક્યારેક ગામડા જતા હોય ને જો આ પ્રોગ્રામ કર્યો હોય તો તમને ખબર જ હશે કે ગામડાનો ટેસ્ટ કેટલો અલગ હોય છે. આપણે પણ અહીંયા બનાવતા હોઈએ છીએ, પણ જે ટેસ્ટ આપણે ગામડામાં મળે છે એ ટેસ્ટ અહીંયા મળી શકતો નથી. માત્ર થોડા એવા મસાલામાંથી બનતું હોય છે, પણ એકદમ ટેસ્ટફુલ એવું શાક બનીને તૈયાર થાય છે. તો અહીંયા વન કેજી આપણે ડુંગળી લીધેલી છે અને એને આ રીતે આપણે ઉપરથી થોડું એવું ડંઠલ રાખવાનું છે અને બાકીના છોતરા ઉતારી દેવાના છે. હવે તેલ ફૂલ ફ્લેમ ગરમ કરવાનું છે અને ત્યાર પછી આ વન કેજી ડુંગળીને આની અંદર સ્ટેપ બાય સ્ટેપ થોડી જેટલી આવે એટલી એડ કરી અને આપણે એકદમ સરસ પાકે ત્યાં સુધી આને તળવાની છે. થોડી એવી થઈ જાય ત્યાર પછી આપણે બીજી પણ એડ કરી દઈશું. એ રીતે જો પૂરી આવે એવું વાસણ હોય તો પૂરી એડ કરવાની ને અડધી આવે એવું હોય તો અડધી એડ કરી પછી પાછી તળીને બીજી પણ આપણે એડ કરીને એ જ રીતે આપણે પકાવી દઈશું. મતલબ તળીને જ આને પૂરી પકવવાની હોય છે. નાની નાની સાઇઝનું ઓનિયન લેવાનું હોય છે ને ઉપરનું જે ડંઠલ હોય એ પૂરું કટ નહીં કરવાનું અને નીચેનું જે હોય એ કટ કરવાનું, કારણ કે ઉપરનું જો આ રીતે ડંઠલ થોડું રહેવા દેવાનું છે. જો પૂરું કટ કરી દેશો ને તો ડુંગળી જે તેલમાં પડશે ને ત્યાર પછી છૂટી પડી જશે. આ રીતે મેં મોહનથાળ લીધેલો છે, તો બે બટકા મોહનથાળના પણ આ રીતે આપણે ભૂકો કરી દઈશું ને આટલા મસાલા આપણે લીધેલા છે. લીલું લસણ છે, તલ, સૂકું લસણ, ટામેટાં અને ઓનિયન. તો ઓનિયનને આપણે ચોપરમાં ચોપ કરેલો છે, લીલું લસણ આ રીતે કટ કરેલું છે, થોડો એવો સિંગદાણાનો ભૂકો પણ લીધેલો છે. હવે આ બધા મસાલા જેમ જેમ હું એડ કરીશ એ રીતે તમને સમજાવતી જઈશ. તો ટમેટાને અહીંયા ચોપરની અંદર ચોપ કરીને લીધેલા છે, મિક્સર જારની અંદર બિલકુલ આપણે ક્રશ કરવાના નથી. આ રીતે આપણું ઓનિયન પણ એકદમ સરસ બફાઈ મતલબ શેકાઈ ગયું છે ને ત્યાર પછી આપણે એને કાઢી લઈશું ને આગળ આપણે બીજી પ્રોસેસ કરીશું. જોઈ શકો છો એકદમ ગોલ્ડન બ્રાઉન જેવું ગુલાબી રંગ થાય ત્યારે આપણે કાઢી લઈશું. સાથે થોડા મરચાં પણ તળ્યા હતા, કારણ કે રોટલા છે, ડુંગળીનું શાક છે, તો મરચાં પણ ટેસ્ટફુલ લાગે છે. સાથે અહીંયા તેલ ગરમ કરી અને રાઈ અને જીરાનો આપણે વઘાર કરવાનો છે. થોડી એવી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે જે લસણ કટ કરીને રાખ્યું છે, કરીબ કરીબ બે કપ જેવું લસણ છે, લીલું લસણને આ રીતે એકદમ બારીક કાપવાનું છે અને ત્યાર પછી આ તેલની અંદર આપણે રાઈ જીરાનો વઘાર કરી અને બધું જ લસણ એડ કરી દઈશું અને આ રીતે ચલાવતા ચલાવતા આપણે પૂરી પ્રોસેસ શાકને પૂરી રીતે આ જ રીતે આપણે શેડવાનું છે. હવે આ સૂકું લસણ છે, સૂકું લસણ પણ મેં અડધો કપ જેવું ખાંડેલું ખાણીની અંદર ખાંડી અને આ રીતે આપણે એડ કરી દઈશું ને એને પણ એકદમ સરસ આપણે સાતળી લઈશું.
હવે શિયાળો, શિયાળામાં તો ખાસ કરીને એકદમ લીલોતરીવાળા પ્રોગ્રામ વધારે બનતા હોય છે. મતલબ આપણે જ્યારે પ્રોગ્રામ કરીએ ત્યારે આ રીતના પ્રોગ્રામો વધારે બનતા હોય છે. પણ ખાસ કરીને ગામડાની અંદર તો રોટલા ભડથું છે, કુંભણિયા છે, ભજીયા છે, એવા ઘણા બધા પ્રોગ્રામ બનતા હોય છે. એમાંનું આજે આપણે ગામડે જ બનાવ્યું છે આખી ડુંગળીનું શાક. તો વિડીયો અંત સુધી જોજો, ગમે તો શેર કરજો અને ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આ રીતે આપણે ઓનિયન એડ કર્યા પછી એને એકદમ સરસ આપણે સાતળતા રહીશું અને ઓનિયન અને જે લસણ છે એને બરાબર જ આપણે એકદમ સરસ સાતળી લેવાના છે, જેથી કરીને આપણું તેલ છે એ થોડું છૂટું પડે. ત્યાર પછી આપણે ટામેટાં એડ કરી દઈશું. તો અહીંયા આપણે ત્રણસો ગ્રામ જેવા ટમેટાને આ રીતે ચોપરની અંદર ચોપ કરી અને એડ કર્યા છે. વન કેજી આપણે ઓનિયન લીધેલો છે અને આ રીતના આટલા ટામેટાં લીધેલા છે. તો હવે એને પણ એકદમ સરસ પકવી દેવાના છે અને આ જ રીતે પૂરી પ્રોસેસથી આપણું શાક બનશે. તો વિડીયો મિસ ન કરજો, કારણ કે મેં આખો વિડીયો તમારા માટે શૂટ કર્યો છે. કારણ કે થોડું પણ મિસ થશે તો થોડી ઘણી શાકમાં જે ટેસ્ટ મળશે એ નહીં મળે, જેથી કરીને વિડીયો અંત સુધી જોજો. હવે આ રીતે આપણે ટામેટાં અને ગાર્લિક, ઓનિયન બધું જ બરાબર પાકવા આવ્યું છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણે ટેસ્ટફુલ એવું શાક તૈયાર થશે. તો લાગે છે કે હવે આપણો જે ઓનિયન, ગાર્લિક ને ટામેટાં છે બરાબર પાકી ગયા છે અને તેલ પણ થોડું ઉપર આવી ગયું છે. તો તેલ છૂટું પડે ને એટલે આ મસાલા આપણે એડ કરી દઈશું. તો અહીંયા હળદર, લાલ મરચું, ધાણા જીરું ને નમક, આ બધા મસાલા તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી શકો. અને બરાબર આ મસાલાને ચલાવતા રહીશું ને આમ જ થોડું એવું આપણે પકાવી દઈશું. તો મસાલાની અંદર આપણે ધાણા જીરું, હળદર, સ્વાદ પ્રમાણે નમક અને લાલ મરચું, આટલા જ મસાલા એડ કર્યા છે ને બરાબર આપણે ચલાવી દઈશું. હવે જ્યાં સુધી આ શાકનો મસાલો તૈયાર ન થઈ જાય, મતલબ આપણે જે અત્યારે જે કરી રહ્યા છીએ એ મસાલો જ્યાં સુધી તૈયાર ન થઈ જાય ને ત્યાં સુધી આમ જ આને ચલાવવાનું છે. મતલબ આને ઢાંકીને પણ છોડી ન શકો અને આમ પણ છોડી ન શકો, કારણ કે આમાં પાણી બિલકુલ એડ નથી થયું અને આ રીતે જ આપણે ગ્રેવી બનાવેલી છે. તો આને પૂરી રીતે આપણે ચલાવતા ચલાવતા જ આપણે લાસ્ટ સ્ટેજ સુધી આપણે આને પકવવાનું છે અને એકદમ પાકશે ને એટલે ટેસ્ટફુલ તેવું શાક બનીને તૈયાર થશે. જો આ સ્ટેજ પર શાક તમને એમ લાગશે કે જાણે ભાજી બનાવી હોય એવું જ્યારે દેખાય ને એકદમ મસાલો બરાબર આપણો ચડી જાય ને ત્યાર પછી અહીંયા સિંગદાણાનો ભૂકો એડ કર્યો છે. અડધો કપ આપણે સિંગદાણા લીધા છે ને અડધો કપ આપણે તલ લીધેલા છે. તલનો પણ આપણે ખાંડીને ભૂકો બનાવેલો છે અને સિંગદાણા કાચા જ લીધેલા છે. કાચા સિંગદાણાને ખાંણીમાં આપણે ખાંડીને ભૂકો બનાવેલો છે. તો આ રીતે એ પણ એડ કરી દઈશું ને સિંગદાણા અને તલ જ્યારે એડ થશે ને ત્યારે આ થોડું થિકનેસમાં થશે. ત્યાર પછી એમ જ આપણે પકાવતા રહીશું, પછી આમાં આગળની પ્રોસેસ કરીશું.
મતલબ જ્યારે આ તમે ગ્રેવી બનાવતા હોય ને ત્યારે જેમ જેમ મસાલો એડ કરો ને એમ એમ એમાં ત્રણથી ચાર મિનિટ એને પકાવવાનો હોય છે. કોઈ પણ મસાલો એડ થાય ત્યાર પછી ત્રણ ચાર મિનિટ આમ જ ચલાવ્યા કરવાનું અને એકદમ મસાલો પાકી જાય ને થોડી એવી સ્મેલ આવે ત્યાર પછી જ બીજો મસાલો આની અંદર એડ કરવાનો હોય છે. હવે આપણે ઓનિયન જે એકદમ સરસ પાકી ગયા છે, જેને આપણે તળીને લીધેલા છે, તો એકદમ નાની સાઇઝના ઓનિયન લેવાના છે. આખી ડુંગળીનું શાક એકદમ સરસ ટેસ્ટફુલ બને છે, કારણ કે નાની ડુંગળી એકદમ સરસ ટેસ્ટમાં હોય છે. તો આ રીતે આપણે મિક્સ કરી દઈશું. થોડું એવું મિક્સ કર્યા પછી આની અંદર આપણે પાણી ઉમેરી દઈશું. તો પાણી અહીંયા કેટલું ઉમેરવાનું છે, તો વન કેજી આપણો ઓનિયન છે અને બધા મસાલા કરીને હાફ કેજી જેવા બધા ગ્રેવીના મસાલા હશે. ત્યાર પછી આપણે બેથી અઢી ગ્લાસ અહીંયા પાણી એડ કર્યું છે અને પાણી એડ કર્યા પછી આપણે આને થોડું ઉકાળવાનું છે અને થોડું ચલાવતા રહેવાનું છે. હવે આગળ આપણે મોહનથાળ લીધેલો, તો તમને થશે કે ડુંગળીના શાકની અંદર મોહનથાળ, પણ હા, એકદમ જો ટેસ્ટફુલ વાડીનું શાક બનાવવું હોય, આખી ડુંગળીનું એકદમ ટેસ્ટફુલ જો શાક જોઈએ તમારે, તો થોડો મોહનથાળ પણ એડ કરશો. તો અહીંયા મોહનથાળ લીધેલો છે ને એના બે જ બટકાને આ રીતે મેં ભાંગેલા છે, ભૂકો કરી અને આ ટાઈમ પર આપણે એડ કરી દઈશું. એકદમ ટેસ્ટફુલ જો શાક બનતું હોય તો મોહનથાળ નાખવાથી ખૂબ જ એવો ટેસ્ટમાં થોડો વધારો થઈ જાય છે. હવે આ રીતે આને થોડી વાર આપણે પકવી દઈશું, જ્યાં સુધી ગ્રેવી અને જે આપણા ઓનિયન છે એ ઇવનલી એકબીજા સાથે મેચ ન થઈ જાય, મતલબ કે થોડું છૂટું પડે છે, એ છૂટું ન પડે અને એકદમ થોડું ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે આમ જ ચલાવતા રહીશું. અને આ શાક બનતા થોડી વાર લાગે છે, અબાઉટ વીસથી પચીસ મિનિટ લાગી જાય છે. અને ત્યાર પછી જે શાક તૈયાર થાય છે ને, તમે લોકોએ જે ખાસ કરીને જો ગામડામાં પ્રોગ્રામમાં શાક ખાધું હોય તો કોમેન્ટ કરીને જરૂરથી તમારી ફિલિંગ્સ શેર કરજો. જે ટેસ્ટ ગામડામાં મળે છે એ શાયદ આપણે ત્યાં સિટીમાં મળી શકતો નથી. હવે આ રીતે આપણું આખી ડુંગળીનું શાક તૈયાર છે. ઉપરથી લીલા ફ્રેશ આપણે ધાણા એડ કરી દઈશું. અને આ શાક અમે દસ જણ માટે બનાવ્યું હતું અને આ ક્વોન્ટિટી તમે સેમ લેશો તો દસ જણને આરામથી આ શાક થઈ જશે. હવે આપણે એને સર્વ કરી લઈશું. અને સર્વ કર્યું હતું બાજરાના રોટલા સાથે. તો તમને તો ખબર જ છે ગામડાની અંદર બાજરાના રોટલા તો ઇવનલી હોય જ છે. તો બાજરાના રોટલા છે, સાથે આપણે આખી ડુંગળીનું શાક, મરચાંના રાયતા, પાપડ, છાશ અને સલાડ. તો એકદમ સરસ એવો જો ટેસ્ટ બિલકુલ ગામડા જેવો જોતો હોય તો આ શાક જરૂરથી બનાવજો. અને હા, રેસીપી ગમે તો શેર પણ કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. તો પાછા આપણે મળતા રહીશું આવી જ અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.